ગૌચર બચાવ માટે કાથડાથી સોમનાથ સુધી જનઆંદોલન. 587 એકર ગૌચર જમીન મુદ્દે ગ્રામજનોમાં ઉગ્ર રોષ, દેવાંગ ગઢવીના નેતૃત્વમાં યાત્રાનો આરંભ કરાયો. માંડવી તાલુકાને કાથડા ગામે ગૌચર જમીન અંગે વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગામની અંદાજે 587 એકર ગૌચર જમીન એરસ્ટ્રીપ માટે ઉપયોગમાં લેવામાં આવી રહી હોવાના કારણે ગૌસેવકો અને સ્થાનિક ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગૌચર જમીન પશુપાલકો અને ગ્રામ્ય જીવન માટે અતિ મહત્વપૂર્ણ હોવાથી આ મુદ્દે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગૌચર જમીન બચાવવા માટે હવે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. જળસંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીએ કાથડા ગામથી સોમનાથ મહાદેવ સુધી ગૌચર બચાવ અભિયાન અંતર્ગત યાત્રાનો આરંભ કર્યો છે. યાત્રાના પ્રારંભ સમયે ગામના અગ્રણીઓ, ગૌસેવકો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી અને દેવાંગભાઈ ગઢવીને હિંમત મળે તે માટે ગામના 100 લોકોએ આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનોએ સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગૌચર જમીન માત્ર જમીન નહીં, પરંતુ પશુપાલન, પર્યાવરણ અને ગ્રામ્ય અર્થતંત્રનો આધારસ્તંભ છે. જો ગૌચર જમીન બચશે જ નહીં તો પશુપાલકોનું જીવન જોખમમાં મુકાઈ જશે. તેથી સરકાર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરીને ગૌચર જમીન બચાવવા માટે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. યાત્રા દરમિયાન વિવિધ ગામોના અગ્રણીઓમાં ગામના સરપંચ સોનલબેન ભારુભાઈ ગઢવી, ઉપસરપંચ કમલેશભાઈ, કાથડા ચારણ સમાજના પ્રમુખ શ્રી ભારુભાઈ ગઢવી, ઉપપ્રમુખ વિરમભાઈ ગઢવી, ભીમશીભાઈ પાસ્તા, અરજણ કાનાણી, પાલુભાઈ પાસ્તા, મિત ગઢવી મોટા લાયજા, વાલજીભાઈ ચારણ સમાજ આગેવાન કાથડા, માણશીભાઈ ગઢવી, પૂર્વ સરપંચ દેવરાજભાઈ જામ અને સંજય બાપટ સાથે મોટી બહેનો અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને દરેક ગામોના જનજાગૃતિ ફેલાવવાનો અને ગૌચર સંરક્ષણ માટે લોકોનું સમર્થન મેળવવાનો ઉદ્દેશ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ યાત્રા માત્ર કાથડા ગામનો મુદ્દો નહીં, પરંતુ સમગ્ર વિસ્તારના ગૌચર સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ સંદેશ બની રહી છે. આગામી દિવસોમાં આ આંદોલન વધુ વિસ્તૃત બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ કાથડાથી સોમનાથ સુધી જનઆંદોલનની શરૂઆત થઈ ચૂકી, જે આગામી ચૂંટણીમાં મહત્વનો મુદ્દો બનશે. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આમ તો મારો ગામ માંડવી તાલુકાનો નાના ભાડિયા અને અત્યારે આપણે કાઠરામાં છે, કચ્છ જિલ્લાની અંદર. મિત્રો, આ છેલ્લા 3-4 વર્ષથી કે આપ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતને ખબર છે, કાઠરા અને માંડવીની જે ગૌચર જમીન છે 587 એકર, એ વિશેની ચર્ચાના વિશે આલ્યા રાજકીય આગેવાનો કને ગયા, ગામના લોકો, સમાજના દરેક ગામના વતનીઓ ગયા, રાજકીય માણસો કને, સરકારી અધિકારીઓ કને ગયા, પણ કોર્ટ પ્રક્રિયામાં ગયા પહેલાં કોઈ રાજકીય નેતામાંથી ક્યાં રિસ્પોન્સ ન મળ્યો એમ કહી શકાય, તો એમાં કાંઈ ખોટો નથી. મિત્રો, અહીંયાથી શરૂઆત થઈ લોકલ રાજકારણ, સામાજિક આગેવાનો, બધાને, બધા 18 વર્ણને કહું છું કે આ પ્રશ્ન હકીકતમાં દરેક લોકોને ભેગો ઉપાડવાની જરૂર હતી. અને આ જે શહેરીકરણ થઈ રહ્યો છે, અને જે એક દોડ લાગી રહી છે, દોડ, શહેરમાં જાઓ, 1 BHKનું મકાન લો, આ પ્રકૃતિમાંથી આપણે નીકળી રહ્યા છે. જે કોરોના કાળની અંદર થયો, આપણે દુઃખી થઈ રહ્યા છે. શિક્ષણમાં આપણે ગયા, સારો છે, હું શિક્ષણનો વિરોધી નથી, પણ એટલો બધો 100% હિમાયતી પણ નથી શિક્ષણનો, એજ્યુકેશન. આપણી આપણી સંસ્કૃતિ મૂકી દઈએ, જે મૂળભૂત આપણા જે ધંધા, જે ગામડિયાના ધંધા, જે પશુપાલક છે, ગૌચર છે, ગાય છે, એમાંથી આપણે દિવસે દિવસે ટૂંકા થતા જઈએ છીએ. મિત્રો, ગાયની હશે ને, ગાય અને ગૌચર, ગાય, ગૌચર અને પાણીને ઝાડ, આ ચાર ચાર વસ્તુનો જ્યારે વિનાશ થશે ત્યારે આપણે મિત્રો ક્યાં રહી નહીં શકશું. હવે સરકારને જે કહેવાનો હતો, લડવાનો તો લડી લીધો, પણ હવે સમગ્ર ગુજરાતના લોકોને કે ગૌચર બચાવો. આ ગૌચર નહીં બચે ને તો આવનારો સમય, જે માણસો કહેતા ને કે માણસની આયુષ 20-25 વર્ષ થઈ જશે, આ આપણે છે ને પર્યાવરણને બહુ મોટો નુકસાન કરી રહ્યા છે.
જી, મારું નામ ભારુ લક્ષ્મણ ગઢવી, કાઠડા ચારણ સમાજ પ્રમુખ અને પૂર્વ સરપંચ, કાઠડા ગ્રામ પંચાયત. જી, અવશ્ય છેલ્લા 3 વર્ષથી કાઠડા ગામ પોતાની અસ્તિત્વની લડાઈ કહીએ એના માટે લડી રહ્યું છે, કારણ કે આ વિકાસ એવો છે કે કોઈની રોજીરોટી છીનવી અને જો આવો વિકાસ થતો હોય તો એ વિકાસ અમને કાઠડા ગામને બિલકુલ મંજૂર નથી. આવનારા સમયમાં પણ અમે અમારી ગૌચર બચાવવા માટે, અમારું અસ્તિત્વ બચાવવા માટે અમારો જે પ્રાણ છે એ પણ દાવ પર લગાડી દઈશું, કારણ કે કોઈ પણ જ્યારે પોતાની અસ્તિત્વની લડાઈ લડતો હોય ત્યારે પાછળ કાંઈ પણ બાકી રખાય નહીં અને અમારા ગામની અને ગૌચરની લડાઈ અમે બધા એકજૂટ થઈને લડશું. આવનારા સમયમાં દરેક ગામોમાં પ્રવાસ કરશું, જનજાગૃતિ માટે પ્રવાસ કરશું. દરેક ગામડાઓ જાગૃત થાય. આજે કાઠડાનો વારો છે, કાલે બીજાનો વારો આવશે, કારણ કે કોઈ નાની મોટી વાત નથી. 587 એકર કાઠડા અને માંડવીની ગૌચર જમીન જે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ એવા વિકાસ સાથે જઈ રહી છે, ત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ અને વિરોધ કરતા રહેશું. હાલ જ હમણાં 8 તારીખના કાઠડા ગામ મધ્યે જ્યારે સંપૂર્ણ કાઠડા ગામની મિટિંગ યોજાણી હતી, ત્યારે પણ સર્વાનુમતે સર્વે સમાજને સાથે રાખીને મેં નિર્ણય કરવામાં આવ્યો હતો કે આવનારી જે ચૂંટણી છે તાલુકાની, જિલ્લાની, એનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવ્યો છે. અને જો અમારો સરકાર શ્રી અમારી વાત નહીં સાંભળે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશું અને અમારા પડદા છે જે ગાંધીનગર સુધી પહોંચે, દિલ્હી સુધી પહોંચે એવા પ્રયત્ન કરશું, કારણ કે અમારે કોઈ પણ વિકાસનો વિરોધ નથી, અમારે કોઈ પણ પક્ષનો વિરોધ નથી. અમારે ફક્ત ને ફક્ત જો વિરોધ હોય તો ગૌચર ભૂમિમાં જે વિકાસ થઈ રહ્યો છે એનો વિરોધ છે. આજે તમે જોઈ રહ્યો છો કે ગામડે ગામડે દર દિવસે દિવસે ગૌચર જમીન ગામડામાં ઘટતી જાય છે. આજે કાઠડાની વાત કરું તો કાઠડા ગામમાં 500 એકર જમીન ખૂટે છે, માંડવી પાસે 1000 એકર જમીન ખૂટે છે, બાજુમાં સિરવા ગામ છે જ્યાં ગૌચર નીલ થઈ ગઈ છે, મસ્કામાં ગૌચર ખૂટ છે. ત્યારે જો હવે દિવસે દિવસે જો સરકાર નહીં જાગે, ગૌચર જમીનનું જો રક્ષણ નહીં થાય, પ્રજા જો નહીં જાગે, તો આવનારા સમયમાં કચ્છ જિલ્લો ગૌચર મુક્ત બનશે, 100 ટકાની વાત છે. તો આવનારા સમયમાં અમે સમગ્ર કચ્છને કહેવા માંગીએ છીએ કે તમે તમારામાં જનજાગૃતિ લાવો, ગૌચર બચાવો. આપણે એક વાત કરતા હોઈએ છીએ કે ચલો ગાંવ ચલો અભિયાન. ગામડાઓ ક્યારે બચશે? જ્યારે સંસ્કૃતિ બચશે ત્યારે ગામડા બચશે. સરકાર શ્રી પોતે કહે છે કે ગાય આધારિત તમે ખેતી કરો. ગાય આધારિત ખેતી ક્યારે થશે? જ્યારે ગાય રહેશે. આપણે એમ કહીએ છીએ કે ગૌ આધારિત ખેતી કરો, ગૌ બચે એના માટે સરકાર શ્રી દર મહિને પ્રાકૃતિક ખેતી કરે છે તો એને 900 રૂપિયા આપે છે. જો આવીને આવી રીતે તમે ખોટી સ્કીમો, ખોટી જાહેરાતો કરી અને ગૌચરની જે જમીન છે એ તમે લઈ લેશો તો બહુ જ ખરેખર દુઃખદ વાત છે. આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે કચ્છ જાગે, કચ્છના ગામડાઓ જાગે. જો ગામડાઓને સુરક્ષિત રાખવા હશે, ગાયોને સુરક્ષિત રાખવા હશે તો ગૌચર જમીનનું રક્ષણ કરવું જરૂરી છે. એટલે આપના માધ્યમથી દરેકને કહું છું, ગૌ ભક્તોને, કે અહીંયા કોઈ પક્ષ લઈને આવે, અહીંયા જો કોઈ પક્ષ લઈને આવે તો ગૌ પક્ષ લઈને આવે, એ અમારી સાથે જોડાય. આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન, જન આક્રોશ રેલી કરશું, એમાં બધા જોડાય. સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કરવામાં આવશે કે ક્યારે આ પ્રોગ્રામ ગોઠવશું. જ્યારે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમારો લોકો સુધી આ વાત પહોંચે તો અવશ્ય આપ અમારી સાથે જોડાવશો એવી નમ્ર વિનંતી.
હું રમીલા લાખુ ગઢવી. અમે બસ એટલું જ કહેવા ઈચ્છીએ છીએ કે અમને ઘર બેઠે જે અમે ગાયો રાખીએ છીએ, અમે માલધારી છીએ, તો અમને બહેનોને એમ થાય કે અમે ઘર બેઠા કાંઈ કરીએ અને સારું દૂધ બધાને પહોંચાડીએ. તો અમે એટલું કહેવા માંગીએ છીએ કે ગૌચર બચાવવા માટે અમારી બધી તમે મદદ કરો અને આ વિકાસ નથી જોઈતો, કારણ કે અમારી દીકરીઓ, વહુઓ, અમે જ્યારે પણ માંડવી સાઈડ જઈએ છીએ તો રાતના 12 વાગે આવીએ તો અમને કોઈ જાતની બીક નથી, કોઈની ચિંતા નથી કે અમારી દીકરી 12 વાગે આવે છે. તો એ વસ્તુ પછી અમે 7 વાગે કદાચ અમે લેડીઝ બહાર નીકળશું તોય અમને ચિંતા હશે, અમારી દીકરી બહાર નીકળશે ને તોય અમને ચિંતા હશે. માટે અમે આ એસટી આવે છે એના માટે અમે એ માટે વિરોધ કરીએ છીએ કે અમે એક તો અમે ઘર બેઠે બધી બહેનો ગાયો રાખીને આજીવન ચલાવીએ છીએ અને દીકરીઓ વહુઓ જે બહાર કામ કરવા, નોકરી કરવા જાય છે એ લોકોની સેફટી એમાં જ છે કે આ બહારના જે લોકો આવે છે એ ન આવે. બધી ગામની બહેનો અમે બધાએ નિર્ણય લીધો છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ લોકો જો અમારો સાથ નહીં આપે તો અમે બધી બહેનો કોઈ પણ ઘરેથી બધી બહેનો અમે વોટિંગ નહીં કરીએ, અમે એનો બહિષ્કાર બધા જ બહેનો મળીને કરીએ છીએ.
મારું નામ મિત પ્રકાશ ગઢવી છે. હું મોટા લાજાનો રહેવાસી છું. આજે કાઠડાની મધ્યે છેલ્લા 6-8 મહિના 10 મહિનાથી કોર્ટ સુધી ગૌચર માટે ગામ ગયું. અહીંયાના સ્થાનિક સરપંચ બેન શ્રી સોનલબેને ખૂબ સુપ્રીમ કોર્ટ સુધી એક મહિલા સરપંચ જાય એ બહુ મોટી વાત કહેવાય, એ પણ ગૌચર માટે જાય. અને એમના પ્રતિનિધિ એવા બારુભાઈ ગઢવી અને દરેક ગામના જેટલા પણ આગેવાનો છે અને આખી ગામની સમિતિ ઘણા સમયથી મહેનત કરી સુપ્રીમ કોર્ટ સુધી ગઈને સુપ્રીમ કોર્ટ એવું કહેતી હોય કે અમારે આ અરજી નથી સાંભળવી, આ લોકતંત્ર માટે બહુ દુઃખદ બાબત છે. કારણ કે આ વિસ્તાર આપણો પશુધન ઉપર ચાલી રહ્યું છે. એક બાજુ તમે કહો છો ડેરી, પશુધન આ બધું વિકસાવો અને બીજી બાજુ તમે એ જ પશુધનનું નિકંદન કરવા માટે તમે મજા આવે એમ જમીનો, તમને મજા આવે એ રીતે આ જમીનોનું એન્ક્રોચમેન્ટ તમે લઈ રહ્યા છો. આવતીકાલે કલેક્ટર શ્રી એવું બોલે છે કે 913 જળ સંચય માટે તળાવો અમે નિમિત્ત કર્યા, 53,000 એકર જમીન જળ સંચય માટે અમે આપી. આ ખોટી બાબત છે. આ હું એ કલેક્ટરને સરકારને પણ કહેવા કહું છું કે તમે આ ખનીજ ચોરી માટે કર્યું છે. એ જ રીતે આ કાઠડાની જમીન ઉપર કોઈ ઉદ્યોગપતિને, કોઈ પૂંજીપતિને તમે આપવા માટે આવા ષડયંત્ર કરો છો. આ તદ્દન રીતે નહીં ચાલે. સ્પષ્ટ રીતે અમે કહીએ છીએ, કાયદાની રીતે તમે માનશો તો ઠીક છે, નહીં તો બીજી ભાષામાં પણ અહીંયાના વિસ્તારના લોકોને મનાવતા આવડે છે. આ સ્પષ્ટ સૂચના છે. આ કાઠડા જમીન ઉપર કોઈ તમે ફરકતા નહીં, નહીં તો જોવા જેવી થશે. એની અંદર સરકાર હોય કે તંત્ર હોય કે જે હોય, એ લડાઈ લડવી છે અમારે, એ નક્કી છે. અને તમારી સાથે ખુલ્લી ચેલેન્જ કરી છે, તમારી સાથે જ લડવી છે. હવે તમે જ ઓર્ડર કરેલા છે, તમે જ લોકો કર્યા છે. આ નેતાગીરી, આ તો માઇક આંગળી નેતાગીરી છે. હું સ્પષ્ટ નેતાઓને કહું છું, તમારાથી એટલું ન થયું, એટલું વિધાનસભાનું સત્ર ચાલતું હતું, ધારાસભ્ય ધારે, હજી પણ એક પોઈન્ટ છે, ધારાસભ્ય કરી શકે. અને રીચેલેન્જ કરવું હોય તો શું કરવું પડે? ધારાસભ્યશ્રીને એક મંત્રી, 4-5 ધારાસભ્ય કચ્છની અંદર છે. આવી તો ઘણી બધી ગૌચર જાય છે. આ ગામ માટેના લોકો પણ એ ધારાસભ્યશ્રીઓને એમપીશ્રીને કહી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે. હું ધારાસભ્યને કહું છું, આપને આ બોર્ડ ઉપર લાવવું હોય તો પ્રશ્ન પૂછો ને, તમે પ્રશ્ન પૂછો, બોર્ડ ઉપર લઈ આવો. અને ત્યારબાદ એ પ્રશ્ન બોર્ડ ઉપર આવે એટલે ગુજરાત વિધાનસભાના રેકર્ડ ઉપર આવે, અને રેકર્ડ ઉપર આવે જ્યારે, ત્યારે એને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટની અંદર સ્પષ્ટ રીતે આપણે ચેલેન્જ ફરીથી કરી શકતા હોઈએ. કારણ કે પ્રજાનો પ્રતિનિધિ છે, લાખો લોકોના મત લઈને બેઠેલો આપણો નેતા છે, એના માટે એ ધારે તો કરી શકે. એટલે આ બધી બાબતો છે, સમય ઉપર બધી જ લડાઈઓ થશે. અને આ વિસ્તારને, અહીંયાના વિસ્તારને કોઈ નબળું ન સમજે અને નબળું આંકતા નહીં, નહીં તો તમારી ખુરશીઓને તમારા જબ્બા ફાટતા વાર નહીં લાગે, એ સ્પષ્ટ છે. એટલે આપ સૌને વિનંતી છે અને આજુબાજુના ગામડાઓને બધાને હું વિનંતી કરું છું કે આ ગૌચર આજે કાઠડાનો વારો છે, આવતીકાલે બીજા ગામનો વારો આવશે. એટલે સંગઠન એ મહત્વનું છે. એટલે બધા જ લોકો સૌથી વધારે અહીંયા આપણે સાથ સરકાર આપી. આપણા વિજયભાઈ ગઢવી પણ ખૂબ મહેનત કરી આના અંદર, એટલે એમના માટે પણ આપણે મને વિશેષ ગૌરવ છે. એવી જ રીતે જે લોકો લડાઈ લડી રહ્યા છે, કોઈ અહીંયા પોતાની રીતે હાજરી આપીને લડી રહ્યા છે, કોઈ ક્યાંકથી મદદ કરી, આર્થિક મદદ કરી રહ્યા છે ગૌચર માટે. એટલે આ મુદ્દો ખાલી અહીંયાનો સીમિત નથી, સમગ્ર કચ્છ માટે આવું છે. અને ધીમે ધીમે સરકારી ટાવર્સ અને બીજું સરકાર પણ એક ષડયંત્ર ચલાવી રહી છે કે ટાવર સરકારી અને ગૌચર એ ધીમે ધીમે 7 બારમાંથી નામ કાઢીને જમીન કયા પ્રકારની છે એ હટાવવાનું કામ કરી રહી છે. એવી જ રીતે મારા ગામની પણ વાત કરું, મારા ગામમાં 776 એકર જમીન છે.
પણ ટાવર્સ આપણો ટાવર્સ શ્રી સરકાર અને ગૌચર એ પાનિયાની અંદર બતાવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ બધું ષડયંત્ર કરી અને મોટા પૂંજાપતિઓને આપવાનું જ્યારે આ ષડયંત્ર સરકાર કરી રહી છે, એટલે સરકાર જાગતી સુએ અને ત્યાંની સ્થાનિક આઈબી, સ્ટેટ આઈબી અને એ લોકોને પણ અમે કહીએ છીએ કે તમે સાચો રિપોર્ટ આપજો, નહીં તો તમારી સરકારને તકલીફ થવાની નક્કી છે. ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જી સાહેબ, મારું નામ ચારણ વાલજી જસરાજ, હું કાઠડા ગામનો રહેવાસી છું અને વર્ષોથી અમે ગામ સાથે સંકળાયેલા છીએ પેઢીઓથી. તો મુદ્દાની વાત કરીએ તો મુદ્દો છે કાઠડા ગામની ગૌચરનો. મુદ્દો એવો છે કે અમને કોઈ વિકાસના વિરોધી નથી, નથી અમે કોઈ પક્ષના વિરોધી નથી, અમે કોઈ રાજકારણી નથી, અમને ક્યાં કોઈનાથી પૈસા લેવા. મુદ્દો રિયાલિટીનો છે, સત્ય છે જી છે. આજે અમે આ ભૂમિ ઉપર આખો ગામ ઊભો છે, આટલા બધા માણસો આવ્યા છે. દેવાંગભાઈ જે યાત્રા કરવાના છે એ અમારા માટે ભગવાન રૂપ છે, કારણ કે આ ગૌચરની લડાઈમાં અમારા માટે જે પણ મહેનત કરશે એ અમારા માટે ભગવાન સમાન છે. તો અમે બધા આજે અહીંયા ભેગા થયા છીએ તો એના માટે ભેગા થયા છીએ કે ગ્રાઉન્ડની જે રિયાલિટી છે એ તમે જોઈ શકો છો. પાછળ ચારો નાખેલો છે, ગાયો ચરે છે. ખરેખર અમે માંડવી તાલુકાની આખી પ્રજાને સમજાવવા માંગીએ છીએ કે અમે જે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ, આજે નેતાઓને જે વિરોધ કરીએ છીએ, એ અમારો વિરોધ કોઈ પાયા વિહોણો નથી, અમારો વિરોધ સત્ય છે. આજે આ ગ્રાઉન્ડ ઉપર અમારી ગાયો આજની તારીખે ચરી રહી છે. અમારી ગૌચર માત્ર કાગળ ઉપરની ગૌચર નથી, રિયલમાં અમારી જે ગાયો છે એ આ ગૌચર ઉપર આવે છે, આ ગૌચર ઉપર ચારો નાખવામાં આવે છે, એટલા માટે થઈને અમને લડાઈ કરવી પડે છે. એટલે અમે તેમજ આજુબાજુના જે લોકો પણ આ ન્યૂઝ જુએ એ લોકો અહીંયા બધું સત્ય ભલે જાણી જાય ને પછી અમારા ભેગા લડાઈ કરે. અમે લડાઈ કરવા માટે છેલ્લે સુધી જજુમશું. બધા રાજકીય નેતાઓને પણ અમે કહીએ છીએ કે સાહેબ, જેમ અમે આજે અહીંયા આવ્યા છીએ તેમ તમે અહીંયા આવો, એક વખત જુઓ, આ અમારા તળાવો જુઓ, અમારા ગૌચર જુઓ, અમારા ગાયો જુઓ, કેવી રીતે અહીંયા ગાયોના આશ્રય સ્થાન હમણાં છે. કાલ ઉઠીને તમે ક્યાંક બાઉન્ડ્રી નાખશો તો કેવી રીતે આ ગાયોનો આશ્રય છીનવાશે, પછી અમારા કને કેવી રીતે પ્રશ્નો ઉદ્ભવશે કે આ ગાયોનો હવે અમને શું કરવું. આવા બધા પ્રશ્ન ના આવે એ બાબત માટે આજે દેવાંતભાઈએ સંકલ્પ કર્યો છે. તો ભગવાન મહાદેવ ભોળાનાથને અમે પણ બધા અરદાસ કરીએ છીએ અહીંયાથી કે એમની યાત્રા સફળ કરે, એમની તેમજ અમારા ગામની મનોકામના જે છે એ સાંભળે અને આ પક્ષને અને આ નેતાઓને કાંઈક સદબુદ્ધિ આપે, જેનાથી આ ગૌચર માટે ફેર વિચારણા થાય. હિન્દુ પરંપરા મુજબ ભગવાન મહાદેવ પશુપતિનાથ પશુઓના જેને કહેવાય ને આરાધ્ય હતા, તો આપણે ક્યારે પણ શંકરના મંદિરમાં પગે લાગવા જઈએ તો પહેલા નંદીનો પોઠિયો આવે, ગાયનો પોઠિયો આવે. તો આવો બધી સંસ્કૃતિ અમને લાગુ પડે છે, એ જ નેતાઓને લાગુ પડે છે, એ જ અધિકારીઓને લાગુ પડે છે. તો આવું બધું તમે ખોટું કરતા, ખોટા પંચનામા અથવા તો ગૌચરમાં કાંઈ આવો પ્લાનનું જ્યારે ઉદ્ભવ થાય છે ત્યારે એ ઉદ્ભવ કરતા તમને વિચાર નથી થતો કે આજે આપણે ગૌચર માટે થઈને આ બધું કાવતરું ઘડી રહ્યા છીએ? અમારી ભાષામાં અમે આને કાવતરું કહેશું. કાઠડા ગામ માટે આજે 587 એકર ગૌચરનું કાવતરું થયું છે, ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, આ કાવતરાને તમે કાઢી નાખો અને અમારી ગૌચર અમને પાછી આપો. સાથે માંડવીની પબ્લિકને પણ અમે કહીએ છીએ, આજે ખાલી અમારા ગામની પબ્લિક આવી છે, તો માંડવીમાં હજારોની સંખ્યામાં પબ્લિક જ્યારે રહી રહી છે ત્યારે માંડવીમાં સવારના ચાય બનાવો ત્યારે દૂધ કાઠડા ગામથી જાય છે. કાઠડાનો ફેરીએ ત્યાં ઘરે ઘરે દૂધ આવે છે. એ ગોવાળને પૂછો કે ચોમાસાની મોસમમાં, વરસાદની ઋતુમાં કેવી રીતે ગાયોની બધી સેવા કરી અને પછી તમારા કને દૂધ પહોંચાડે છે. એક દિવસ ખાલી દૂધ મોડો થાય ઘરે તો ઘરમાં રાડા રાડા દૂધ વાળા બંધ થશે ને ત્યારે તમને ખબર પડશે. શહેરીકરણની દરેક પ્રજાને કહું છું કે ખોટા પક્ષને, ખોટા વ્યક્તિને સાથ આપતા પહેલા વિચાર કરજો કે તમારા કને પહોંચેલું આ દૂધ, તમારા કને પહોંચેલું આ અનાજ આ ગામડાઓમાંથી આવે છે. ગામડાનો ખેડૂત આવી કડકડતી ઠંડીમાં આખી રાત પાણીના કિયારા વારીને પછી અનાજ ઉગાડે છે. તેમજ ગાયો માટેનો જે કરતા હરતા ઘેટા બકરાવાળા જે ઝીણા માલધારીઓ છે, એ વરસાદની મોસમમાં જ્યારે તમે ઘરની બહાર ન નીકળી શકો એવી વીજળીને જ્યારે થતું હોય ત્યારે એ ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા પેટે ઉहाँ ઊભા હોય છે જંગલોમાં માલની રક્ષા કરવા માટે. આવી કપરી પરિસ્થિતિ જ્યારે અમે ગામમાં વસીએ છીએ ત્યારે અમને ખબર છે કે શું હાલત હોય છે ગાય લોકો, ગાય માતાના ગોવાળોની. તો તમને તો એસી ઓફિસમાં બેસી અને બધા ફતવાઓ રજૂ કરવા છે, જેમ જેને મજા આવે એમ સહી કરીને પંચનામા કરી જાય, તળાવ ખોટા સાચા બતાડી જાય, ગૌચરનું કાંઈ વેલ્યુએશન ન કરે, તો એવી પ્રજા, એવી સત્તાને, એવા અધિકારીઓને, એવા મંત્રીઓને અમે કહેવા માંગીએ છીએ સાહેબ કે તમે અમને ભાષણો આપો છો ગૌચર માટેના, ગૌચર બચાવવા માટેના, તો જ્યારે ગૌચરો ઉપર આવા પ્રહાર થાય છે, ઉપરથી આવા બધા મોટા મોટી આયોજનો આવે છે, તો ત્યારે તમે પક્ષને નથી કહી શકતા કે સાહેબ, આ ગૌચર માટે થઈને આવો પ્લાન કરવો જરૂરી નથી? કમસે કમ હું ના પાડું છું સાહેબ, અમારે તો નાના ગજાના માણસો છીએ અમે તો ગામના, પણ તમારા ગજા મોટા છે, તમે મોટા સંસદોમાં બેસે છો તો ત્યાં કોઈ મોટેરાઓને કહો અને જે અમે બોલીએ છીએ એ ભાષા બોલો કે ગ્રાઉન્ડ લેવલે સાહેબ જુઓ. એટલે અમે ફેર વિચારણા કરવા માટે બધા હજી પણ તમને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ. આજે અમે દેવાંગભાઈ માટે માત્ર ગામ ભેગો થયો તે આવનારા સમયમાં જો તમે ફેર વિચારણા ન કરી શકો તો અમે મોટી સભાઓ કરશું, બધાને ચેતવશું કે ખરેખર સરકાર શું કરી રહી છે, ખરેખર સરકાર ક્યાં જઈ રહી છે, આપણું પતન કેવી રીતે થઈ રહ્યું છે, એ બધું અમે એમને સમજાવશું. માટે તમે આ બાબત માટે ફેર વિચારણા કરો એવી અમારી માંગ છે. જેટલું જલ્દીથી તમે ફેર વિચારણા કરશો એટલું અમને અમારું શ્રમદાન ઓછું કરવું પડશે. અમારે ગામ માટે પટમાંથી જેને કહેવાય ને આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે, જેના માટે થઈને અમે આ બધું લડી રહ્યા છીએ. તો અમે અમારી પણ સરકાર સામેની લડાઈ છે અહીંયા પૂરી થાય અને તમને પણ કોઈક સારી દિશાએ વિકાસ કરો તો એમાં અમે સહભાગી બનશું. એટલે આ ગૌચર જે કાઠડા અને માંડવીની ગૌચર જઈ રહી છે એના ઉપર ફેર વિચારણા કરો. સાથે જ બધી પબ્લિકને કહું છું કે જે જે લોકો જેને ખબર નથી કે આ ગૌચર શું જઈ રહી છે, કેવી રીતે જઈ રહી છે, એ બધા લોકો અમારા જોડે આમાં જોડાય યજ્ઞમાં, જેથી કરીને આપણે સરકારને સાચી દિશા બતાવી શકીએ.
મારું નામ સંજય બાપટ છે. ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન કચ્છનો હું પ્રણેતા છું અને 2014થી આ ગાય બચાવો ગૌ બચાવો ગૌચર બચાવોનો મુદ્દો લઈને હું ચાલી રહ્યો છું અને અત્યાર સુધી 590 એકર જમીન ગૌચર જમીન બચાવવાનો મને સૌભાગ્ય મળ્યું છે અને હું એમાં નિમિત્ત બન્યો છું. આજે જ્યારે કાઠડા એરસ્ટ્રીપ આવી રહી છે ત્યારે સુરક્ષાના નામે આ લોકોએ જે રીતે અહીંયા કને ઊભું કર્યું છે એ ખરેખર ખોટું છે, કારણ કે આ એરસ્ટ્રીપ કોના માટે આવી રહી છે, શેના માટે આવી રહી છે એ તમામ લોકો જાણે છે. અને ગૌચર છે અને ગાય છે તો પ્રકૃતિ છે, એ મુદ્દાને સાથે લઈ અને આજે જ્યારે અહીં ગ્રામજનો ભેગા થયા છે અને દેવાંગભાઈ પણ અહીંથી જ્યારે સોમનાથ દાદાના દર્શને જઈ રહ્યા છે ત્યારે હું એક ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન અને બ્રહ્મ સમાજના દીકરા તરીકે ગાય માટે હું અહીંયા એમને જાહેર સમર્થન કરું છું. મારી જ્યાં પણ જે પણ રીતે જરૂર પડે એ હું તમામ રીતે અહીં ભોગ દેવા માટે તૈયાર છું. અગાઉ પાડિયા બન્યા હતા એ રીતે કદાચ અહીંયા મારો પણ બ્રહ્મ સમાજના દીકરા તરીકે પાડિયો બને તો એના માટે પણ મારી તૈયારી છે. જય હિન્દ, જય ભારત અને સદબુદ્ધિ આ સરકારને ભગવાન આપે સોમનાથ દાદા, એ પ્રાર્થના અમારા વતી પણ દેવાંગભાઈ આપ પહોંચાડજો. જય ગૌ માતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.